થી પરેશાન સ્થાનિકોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો.
Jamnagar માં આ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન 50% જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં આવેલા માર્ગો ઉપર મસમોટા ખાડા પડી ગયા છે અને કાદવ કીચડ પણ થઈ ગયા છે. ત્યારે હાલ તો સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ શહેરના વોર્ડ નંબર 6માં આવેલા તિરુપતિ સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને માર્ગો પર પડેલા ખાડા અને કાદવ કીચડ અંગે વિરોધ દર્શાવ્યો હતો.
આ એરિયાની અંદર તિરુપતિ 2 એરિયાની અંદર ઓમ સાઈરામ પાર્ક, પુષ્પક પાર્ક જવા આવવાનો રસ્તો બિલકુલ ખરાબ છે. અત્યારે 3 દિવસથી વરસાદ નથી તો પણ તમે જોઈ શકો છો આટલો બધો કીચડ અહીંયા આગળ છે. બાળકો રસ્તામાં નીકળી નથી શકતા, વાહન ચાલકો, બાઇક, સ્કૂટર, એક્ટિવા, રોજનો એક બે કેસ આવે છે કે બિચારા સ્લીપ ખાઈને પડી જાય છે, કોઈને હાથમાં ફ્રેક્ચર થાય છે, કોઈને મોઢામાં ફ્રેક્ચર થાય છે, કોઈને ટાંકા આવે છે. અને બીજું કે અધૂરામાં પૂરું અત્યારે રોગચાળો, મચ્છર એટલા બધા ફેલાઈ ગયા છે, એટલો બધો રોગચાળો ફેલાઈ ગયો છે અહીંયા આગળ આ એરિયામાં. કોઈ તંત્ર જાગતું નથી, કમ્પ્લેન કર્યા પછી પણ કોઈ એનો નિવેડો આવ્યો નથી. લાઇટો ઘડીકમાં 5 મિનિટ થાય લાઇટ જતી રહે છે, લાઇટોનો પણ કોઈ નિકાલ થતો નથી. આ એરિયાની અંદર છેલ્લા 10 વર્ષથી અહીંયા આગળ બધા પબ્લિક, ખાસી બધી પબ્લિક જાહેરાતો ત્યાં નિવેદન આપેલા છે સરકારશ્રીને, પણ કોઈ એનો નિવેડો આવતો નથી. આના માટે તમારા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આગળ જલ્દી આનો નિવેડો લાવે અને અમને બધાને વ્યવસ્થિત રીતે એક જે મ્યુનિસિપાલિટીએ સપોર્ટ કરવો જોઈએ એ પ્રમાણનો સપોર્ટ કરે. બાકી અમે લોકો ત્યાં આગળ આંદોલન કરવા માટે તૈયાર છીએ. અત્યારે 2000ની સંખ્યાની અંદર પબ્લિક ચારે બાજુમાં ફરી અમે બધા લોકેશન પર ઊભા છે. તમને તમારું અમારું જે બી પ્રોબ્લેમ છે બતાવવા માટે તમે બધી ચારે બાજુમાં ફરીને તમે જોઈ શકો છો કેટલો અમને પ્રોબ્લેમ છે.
Jamnagar ઢીચણા રોડ ઉપર તિરુપતિ સાઈરામ પાર્કમાં રહીએ છીએ અમે, અને અહીંયા કોઈ પણ આવીને જોઈ શકે છે કે અમારી આ પરિસ્થિતિ કઈ રીતની છે. અમે આ ચોમાસું અમે એને કાઢ્યું છે, અમારા બધાનું મન જાણે છે. આ ગઈડાઓને બધાને મંદિરે જવું હોય, વડીલો બધા જતા હોય, બાળકો બધા સ્કૂલે જતા હોય, બધા મૂકવા તેડવા જતા હોય, કેવી રીતે જાય? અમારી પરિસ્થિતિ તમે આવીને જુઓ એકવાર કે કઈ રીતે અમે હાલીએ છીએ. નાના બાળકો પડે, આમાં શું કરવાનું અમારે? અને આ કેને કેની કહેવું અમારે? અમારી પરિસ્થિતિ તમે સરકારશ્રી ના જાણો તો અમે કોને કહીએ? તમે આવો એકવાર અહીંયા બધાને જુઓ કે અમે કઈ રીતે રહીએ છીએ, પછી ખબર પડે. મારી બેબી આજ પડી ગઈ છે, તમે જોઈ શકો છો કે એને 3 ટાંકા આવ્યા છે. એટલે મારે આને કઈ રીતે એને ભણવા મોકલવી? અમારી પરિસ્થિતિને તમે આ જોઈ અને આનો કંઈ નિકાલ કરો.
છે સાઈરામ પાર્ક, યોગેશ્વર ધામ, કેટલાય સમયથી વેરો વસૂલ કરવામાં આવે છે, પણ સોસાયટીનું ફીડર ગ્રામ્ય વિસ્તારમાં છે, એને શહેરી વિસ્તારમાં ફેરવો એવો છે. અને 2 મહિનાથી ગટર પણ ઉભરાય છે, એ પણ કોઈ ધ્યાન દેતું નથી. હજી હા, અને આ રોડ હજી સરકારી કહે છે કે અહીંયા જ બનશે, અંદર તો બનશે નહીં, ખાલી પેચવર્કનું જ કહે છે. તો એ વિનંતી છે કે બધા રોડ તમે બરાબર જ કરો, ખાલી પેચવર્ક નથી જોતા અમારે.
હાલમાં ઘણા સમયથી અહીંયા રહું છું. તમે જોઈ શકો છો આજુબાજુનો વિસ્તાર, જેમ કે પાણી ભરાય છે ચોમાસામાં, દર વખતે તકલીફ પડે છે. ઓલો જે મેઇન રોડ ગટરનો છે ને એ રસ્તો બંધ કર્યો છે ઢીચડાવાળો, જેથી કરીને વાહન બધા અહીંથી નીકળે છે. છોકરા, નાના બાળકો, સ્કૂલો જતા વાહનો અને મોટી ઉંમરના બુઝુર્ગ લોકોને બહુ તકલીફ પડે છે. અહીંયા આગળ તમે જુઓ, પાણી ભર્યા છે, કીચડ કીચડ થયું છે, વાહનોને ફસાઈ જવાની શક્યતા છે. કોઈ જાતનું તંત્રનું પેટનું પાણી હલતું નથી. ખાસ કરીને તિરુપતિનો જે વિસ્તાર છે, 1થી 7માં, યોગી પાર્કમાં ટોટલી જગ્યા 1થી 7માં નહીં, આખા તિરુપતિ પાર્ક, યોગેશ્વર ધામ બધું અહીં આવી જાય. મેન રસ્તો આ છે, પણ મેન રસ્તાની જગ્યાએ બધા પણ જેટલા શરીરના રસ્તા છે બધા કમ્પ્લીટ કરો, નકર આથી અમે બધા અહીંયા આવશું, અંદર આંદોલન કરશું અને ચીમકી ભરશું ને અહીંયા લગી ખાસ કરીને જે રખડતી ગાયો છે, નિરાધાર ગાયો છે, ગાયોના નામે જે બધું ખોટું કરે છે એનું એ કમ્પ્લીટ કરવાની જરૂર છે. ખાસ કરીને તમે જુઓ અત્યારે રિક્ષા કેમ હાલે છે, વાહનો કેમ હાલે છે, ખૂબ જ જરૂરી છે. ભલે અત્યારે બધાને પેટમાં દુખે પણ કોઈ બોલતું નથી, પણ બોલવાવાળા ઘણા છે. તકલીફ બધાને છે, એકને નથી ભાઈ.
તિરુપતિ સોસાયટીમાં અંદાજે 5થી 6 હજાર જેટલી વસ્તી આવેલી છે, ત્યારે સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકા તંત્રને માર્ગો ઉપર પડેલા ખાડા અને પ્રાથમિક સમસ્યાઓ અંગે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સમસ્યાનું કોઈ જ નિરાકરણ નથી આવતું. તેથી સ્થાનિકોએ હવે વિરોધ દર્શાવ્યો છે. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું કે તિરુપતિ સોસાયટી વિસ્તારમાં પહેલા માર્ગો બનાવવામાં આવ્યા હતા, ત્યારબાદમાં ભૂગર્ભ ગટર બનાવવામાં આવતા ખોદાણ કરવામાં આવ્યું અને ત્યારબાદ ફરીથી માર્ગ બનાવવામાં ન આવતા સ્થાનિકોને હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Nirman news, Jamnagar.
સોમવારથી ગુજરાતીઓના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શ્રાવણ માસમાં